ફાઇનલી આપણે સુરતનો જે કાફલો 100 ગાડીઓનો હતો એ અહીંયા હમણાં પહોંચવા આવી રહ્યો છે. તો તમે પબ્લિક જોઈ શકો છો, કેટલું બધું પબ્લિક છે. હા, જય કોળી સમાજ. અત્યારે અમારે સુરતથી જે ભાઈઓ 100 ગાડીનો કાફલો જે નીકળ્યો હતો, અહીંયા 200 ગાડીનો કાફલો જે નીકળ્યો હતો, એ અહીંયા નજીક પહોંચવા આવી રહ્યા છે અને એનું જમણવાર પાછું બુધેશ્વર છે. પણ બધા લાઈવના મીડિયમથી જોઈ રહ્યા છો કે આજ આપણો ગુજરાત આખો કોળી સમાજ છે એ જાગ્યો છે અને હજી આપણા દિગ્ગજ નેતાઓની રાહમાં છીએ કે એમનો શું હુકમ મળે. બાકી કોઈ એવો આજ વિચારી લેતો હોય કે 5 થી 15 દી પછી આ લડત પૂરી થઈ જશે અને આની પાછળ કાંઈ નહીં થાય, તો દોસ્તો એ વાત ખોટી છે. અમે ઉગ્રમાં ઉગ્ર કદાચ આંદોલન કરવું પડે અને આખા ગુજરાતના કોળી સમાજને એકઠો કરવો પડે તો હવે કરી લો. અમારો સમાજ હવે વિખરાયેલો નથી, એક કરતા 80 સેકન્ડ થાય. પણ અમારા દિગ્ગજ નેતાના હુકમના અમે નિર્ણયના વાટે છે કે ભાઈ તપાસ ધીમી ધીમી શરૂ છે અને એ તપાસ યોગ્ય રીતે થાય અને અમારો જે આરોપી છે એને બહાર લઈ આવે તો અમને કંઈ વાંધો નથી. નકર લાખોની સંખ્યામાં અમારો સમાજ ભેગો થશે અને કાયદા જો કોઈના માટે, અમારા માટે જ છે, ગરીબો માણસો માટે જ છે, શું આના માટે કાયદો નથી? આખું ગુજરાત જાગ્યું છે છતાં આજ એ આરોપીને હજી કશું કંઈ અસર નથી. અને અમને હજી પ્રૂફો ધીમે ધીમે મળતા જાય છે કે ખરેખર આરોપી જે છે એને પણ લઈ જવામાં આવ્યા છે. એ ખરેખર એમાં આરોપી બે જ છે, બાકી બીજાને ખોટી રીતે ઘરેથી ઉપાડીને કે હાલો આપણે દ્વારકા જવાનું છે એમ કરીને ઉપાડીને લઈ આવ્યા, એવા પણ અમને રેકોર્ડિંગ મળ્યા છે. અને આ ભાઈએ ખૂબ અમને એકઠા થવાનો સંગઠનનું એમને પણ ખૂબ મહેનત કરી અને અમને નોખા નોખા વિડીયાથી નોખા નોખા સંગઠનને ભેગા કર્યા છે. ભાઈ છે, બસુભાઈ ભાલિયા છે, એમ દરેક ભેગા થઈ રહ્યા. અને સુરતથી જો ધક્કો થતો હોય ગાડીઓનો, અને જ્યારે વિક્રમભાઈ સોરાણી આવ્યા ત્યારે કચ્છમાંથી પણ લોકો આવ્યા હતા. એટલે હજી રાહમાં છીએ કે જો યોગ્ય રીતે તપાસ થાય અને એમને અમારો આરોપી છે, અમારો મુખ્ય આરોપી છે એને લઈ આવે તો ઠીક છે, બાકી કોળી સમાજ મેદાને ઉતરવાનો છે, હજી આ ઓલવાવાનું નથી. અને અમારો એનો આરોપી મુખ્ય લાવવાનો એ લાવવાનો. અને જો કદાચ એક મીડિયાના માધ્યમથી એવું કહું છું કે આગળના દિવસોમાં કદાચ મોટામાં મોટું આંદોલન કરવાનું થાય અને બગદાણામાં આપણા સભાનું આયોજન કરવાનું થાય તો એક મેસેજમાં જેમ લાખોની સંખ્યામાં આવી જાઓ છો એમ બધાય સમાજના નિયમ પ્રમાણે બધા હાજર થઈ જાજો અને બધાય સમાજના, આપણો સમાજનો આપણો ભાઈ છે એમ કરીને સાથે રહેજો. હવે આવ્યા છે એ મેદાનમાં આવ્યા જ છે, બરોબર. અને આપણું બ્રિજરાજભાઈ સોલંકીએ પણ કીધું હતું કે મોટામાં મોટી કોઈ વોટ બેંક હોય ને તો કોળી સમાજની છે. એટલે કોઈ એવું ન વિચારી લેવું કે કોળી સમાજ જેન કે હાલે ને એ જ નિર્ણય આવે અને કોળી સમાજ ધારે ને એ જ થાય, એ લખવું તો લખી લે.
કંટ્રોલ રાખવાનો છે. કેટલો કંટ્રોલ?
પછી કઈ બોલો તો.
હાલો સૌતા પતી ગયું.
આગળની ગાડી
હાલ જોઈ રહ્યા છો.
એટલે હું સમજાઈ.
જય જય કોળી સમાજ.
જય જય કોળી સમાજ. જય જય કોળી સમાજ.
આપણે શાંતિથી નવનીતભાઈને પેલા મળી લઈએ, પછી આપણે જ્યાં જગ્યા છે ને ત્યાં આપણે 5-10 મિનિટ અમે બોલશું, તમારે સાંભળવાનું છે. તમારા માટે 300 ગાડી નહીં, જેથી હાકલ પડશે 3000 ગાડી મળવા મળશે. બીજું ઈ કે આ કોળીના દીકરા છે, કોઈ દાંત કાઢીને જાય એવું કરવાનું. આપણે હંમેશા શાંતિના પ્રતીક પણ રહ્યા છે અને યુદ્ધના પ્રતીક પણ રહ્યા છીએ. એટલે શાંતિ જાળવો. અમે અહીંયા આવ્યા છે, તમારો એટલો બધો પ્રેમ છે, અમે જોઈએ છીએ, બરાબર. પણ હા ઓ કરીએ ને કાલ હવે કોક બીજો કાગળ ચારો કરીને વહી જાય તો કોને તકલીફ પડશે? એટલે આ બધું આપણે.
ઓલા બાપુને કેડો કરીને અંદર જવા દો બાપુને. આજે ક્યાંય પબ્લિક આમ તો નથી, ઓછામાં ઓછા એટલા બધા માણસો છે કે એની વાત જ જવા દો.
એ ખુરશી અહીંયાથી લઈ આવી છે ને ખુરશી.
એ કરે છે કરે.
ઓલા હીરાભાઈ ઉભા છે ને એમ.
આપણે હોશિયારથી કામ લેવાનું છે, હોશમાં નથી લેવાનું એમ. ઓલા વધારાના બધા ભાઈઓ અંદર આવતો રહો, વધારાના બધા ભાઈઓ.
નવનીતભાઈનો વિડીયો મેં જ્યારથી જોયો છે એ દ્રશ્યો ગમે એવો વ્યક્તિ હોય એને દ્રવીભૂત કરે એવો વિડીયો છે. અને એ લુખ્ખા તત્વો જે હતા એ પાછા વિડીયો બનાવીને અન્ય લોકોને બતાવે છે ત્યારે એની હદ થાય છે. આ દેશમાં બે પ્રકારના ગુંડાઓ છે. એક ગુંડા કે જે જનતાના હિતમાં, દેશના હિતમાં, સનાતનના હિતમાં કામ કરતા હોય છે, એ ગુંડાઓ તો કહું વંદનીય છે. પરંતુ તંત્રની થઈ છે એ એટલા માટે એ સિસ્ટમને હું તો કહું જનતા આજે જાગી ગઈ છે ત્યારે એ સિસ્ટમને ઉખાડવાની મારી ને તમારી બધાની ફરજ છે. એક તો લાગવગશાહી, એનાથી પીડિતને ક્યારેય ન્યાય નથી મળતો. બીજું કે જે મુખ્ય મુદ્દો હોય એને ટ્રેક કરી અને અન્ય મુદ્દાઓ પર ડાયવર્ઝન કરવામાં આવે છે. અને ત્રીજું કે પોલીસને પૈસા આપીને મોટા જે લાગવગ ધરાવતા હોય એ લોકો ખરીદી લે છે. આવું કરપ્શન પોલીસ તંત્રમાં પણ ચાલે છે. અને ચોથું કારણ કે જે પીડિત વ્યક્તિને કલમ લગાડવી જોઈએ કાયદા કાનૂન પ્રમાણે એ કલમ ન લગાડે અને હળવી કલમો લગાડી અને હંમેશા એમાંથી છટકબારી પકડી લે છે. એટલે મારી કરબદ્ધ વિનંતી છે પોલીસ તંત્રને કે જે પીડિત વ્યક્તિ છે એને હંમેશા ન્યાય મળવો જોઈએ. અને 2-3 દિવસ પહેલાં ગુજરાતની તમામ પાર્ટીઓના કોળી સમાજના
બહુ જ આનંદની લાગણી, ખુશી વ્યક્ત થાય છે કે દરેક જે આગેવાનો છે પોતાના પક્ષ ભૂલી, પોતાના સંગઠનો ભૂલી આજે સમાજમાં જે એકતા બતાવી છે ને એ કોઈ અનેરો ઉત્સાહ છે. આજે તમે જોયું હશે અહીંયા અમારી એન્ટ્રી થઈ અને જે અમારા ભાઈઓ જે અમારું સ્વાગત કર્યું છે એ બદલ તેનો દિલથી આભાર માનું છું. ખાસ નવનીતભાઈની જ્યારે વાત આવે ત્યારે કહેવાનું એ થાય કે આ જ્યારથી બનાવ બન્યો છે, ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસન દ્વારા, એના અધિકારીઓ દ્વારા અજાણ્યા શખ્સો અજાણ્યા શખ્સો આવું લખી આરોપીને છાવરવામાં આવ્યા. તો તે પીઆઈ બેનને માત્ર ઘરે બેસાડવામાં આવ્યા, પણ એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો નહીં. એક અધિકારી પછી બીજા અધિકારીની તપાસ આવી, પછી ત્રીજા અધિકારીની તપાસ આવી, પછી એસઆઈટીની રચના કરવામાં આવી. મને એનો મતલબ એ કે પોલીસ પ્રશાસનના અધિકારીઓએ તપાસમાં ક્યાંક ને ક્યાંક ફરજ બેદરકારી દાખવી છે. પોલીસ પ્રશાસનના વડા ગૌતમભાઈ પરમારને હું કહેવા માંગુ કે અમને તમારા ઉપર વિશ્વાસ છે. અમારા જે પણ આદરણીય આગેવાનો સરકારને નમ્રતાથી રજૂઆત કરવા ગયા અને જે સીટની તૈયાર એસઆઈટીની રચના કરવામાં આવી, તો અમને વિશ્વાસ છે કે વહેલામાં વહેલી તકે તેનું યોગ્ય નિરાકરણ આવે, જે શંકા કુશંકા છે તેનું યોગ્ય સમાધાન થાય. જો એસઆઈટી દ્વારા યોગ્ય ન્યાય નહીં મળે તો આ સમાજ હવે જાગૃત થઈ ગયો છે, સમજી જાજો. રાજકીય પક્ષો પાસે માત્ર ને માત્ર છે ને ટિકિટો છે. સૌથી વધારે મત આ કોળી સમાજના છે. એટલે 2027ની સીટમાં આ ગુજરાતમાં 25 સીટો એવી છે જ્યાં કોળીની સૌથી વધારે વસ્તી હોવા છતાં કોઈની ટિકિટ આપવામાં નથી આવી. એટલે કદાચ અમે ખાલી 25 સીટ કવર કરશું ને તો અમારા ટેકા વગર તમારી સરકાર બનશે નહીં. એટલે આ કાન ખોલીને સાંભળી લ્યો. હવે આંદોલન કરવાની જરૂર નથી, પણ ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું કે પોતાના મતની કિંમત શું છે, ઓબીસી એસસી એસટી સમાજને સમાનતા કઈ રીતે મળે, આરક્ષણ કઈ રીતે મળે, બજેટ કઈ રીતે મળે, તે ઘર ઘર સુધી જાગૃતતા લઈ આવી.
આ તમામ સાથે સાથે સુરતથી પધારેલા ચેતનભાઈ બારૈયા અને અમારા સાથી એડવોકેટ અમારી સાથે છે. સુરતની ટીમ તેમજ સમગ્ર ગુજરાતના વકીલો, કોળી સમાજના વકીલો આપણી સાથે છે. તો બધાને વિનંતી છે કે આપણે કાયદાકીય રીતે ચાલશું અને તે રીતે ન્યાય ન મળે તો આવનારા દિવસોમાં કોળી સમાજના યુવાનો જે કોઈ પણ રીતે રોડ ઉપર નીકળવું પડે, રસ્તા રોકવા પડે, અમારી સંપૂર્ણ તૈયારી છે. જય કોળી સમાજ.
1.5 કરોડ વોટિંગ એટલે બહુ મોટી વાત છે. ચિરાગે જે હમણાં પ્રયાસ કર્યા ને જગાડવાના, અને 80 લાખ ઘર છે. એક વસ્તુ યાદ રાખજો, દુનિયામાં ત્રણ પ્રકારની વસ્તી છે. એક અન્યાયને સહન કરે, એક અન્યાયનું પોષણ કરે, અને ત્રીજી વસ્તી એવી છે જે અન્યાયને જડ મૂળમાંથી ઉખેડીને ફેંકી દે. અને એટલા માટે આજે ગુજરાતમાં બધા જ ભાઈઓ જાગી ગયા છે. ચલાવીને ઓબીસી, એસટી, એસસી સમાજનું જે શોષણ થઈ રહ્યું છે, અને એમાંય ઓબીસી સમાજમાં સૌથી મોટો સમાજ છે કોળી ઠાકોર સમાજ. અને આપ આજે બધા જાગી ગયા છો, એ મારા સંતોનું કાર્ય સિદ્ધ થઈ રહ્યું છે એવું માનું છું. જે 2.5 કરોડ કોળી ઠાકોર સમાજ જાગી ગયા છે, અને એટલા માટે તમે એક વસ્તુ માર્કિંગ કરજો. બે જ વાત સંક્ષિપ્તમાં સમાજને કરવી છે. એક કે હિન્દુત્વ અને હિન્દુ રાષ્ટ્રની નામે મત લેવા આવશે, પછી નોટ લેવા એટલે દાન લેવા આવશે, પછી સેવાનો પ્રશ્ન હોય તો સેવા કરવા તમને બોલાવશે. શેના નામે? હિન્દુત્વને નામે. પરંતુ હવે ધ્યાનથી સાંભળજો, પરંતુ ન્યાયની પ્રશ્ન આવે, ન્યાયનો, હે આજે સીટની રચના થઈ કે હિન્દુત્વને નામે આવતા અમુક સંગઠનો, એને પૂછજો કે આ નવનીતભાઈ હિન્દુનો દીકરો નથી, સનાતનનો દીકરો નથી? ક્યાં ગયા એ બધા સંગઠનો? ક્યાં ગયા એ બધા સાધુ સંતો, કથાકારો, કલાકારો, સાહિત્યકારો? આ બધા જ જ્યારે સમાજનું પૈસા જોતા હશે, સેવા જોઈતી હશે, વોટ જોતા હશે, તો મોટા મોટા બણગા ફૂકીને તમારી પાસે ભીખ માગતા હશે. અને આજે ઉલટું દ્રશ્ય છે. અને એટલા માટે ગુજરાતની પોલીસ પ્રશાસન
તો શિક્ષાની જરૂરી છે.
સાંભળો, નીકળવું હોય તો અન્ય સમાજની પૂછવા કોઈ સીધું જવાનું નથી. પોતાની મારે પેટમાં આવો છો, જ્યારે કોઈ દાડો કોઈને પૂછતા નથી અને જ્યારે જન્મ થાય જ્યારે કોઈ નહીં પૂછતા, જ્યારે પરમાત્મા એના શરીરમાંથી જાય છે જ્યારે કોઈ નહીં પૂછતા, એ પણ કોળી સમાજને, ઠાકોર સમાજને, અન્ય સમાજના ભરોસો કરી અને આ માહિતી વિચારધારા કાઢવી પડશે. ખુદને સક્ષમ બનવું.
વિજયભાઈને અહીંયા ભૂતનાથ ભૂતેશ્વર. જય માતા.